સુરતના પોશ વિસ્તારમાં મોડી રાત સુધી પાનના ગલ્લા ચાની લારી અને કેફેમાં બેસી રહેતા લોકોને પોલીસે સમજાવ્યા બાદ અગિયાર વાગ્યા બાદ દુકાનો બંધ રાખવા પણ દુકાનદારોને જણાવ્યું હતું સુરતમાં મોડી રાત્રે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું હતું જેમાં પીપલોત વેસુ અલથાણ પાર સહિતના અનેક વિસ્તારોમાં કેફે પાનના ગલ્લા સહિતની

કરતા હોય છે અને નશાની હાલતમાં તેઓ મોટી ઘટનાઓને પણ અંજામ આપતા હોય છે જેથી તકેદારીના ભાગરૂપે પોલીસ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું આખી હકીકત એવી છે કે જે અડાજણ પાલ અલથાણ વેસુ પીપલોદ આ બધા એરિયાઓમાં એક એવો હા ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે ભાઈ ચા ચાની પેલી કાફે હોય અને એની અંદર સ્મોકિંગ ઝોન બનાવેલા હોય અને લોકો મોટી પ્રમાણમાં રાત્રે મોડે સુધી એક વાગ્યા બે વાગ્યા સુધી બેસી રહેતા હોય તો આ લોકોને આજે વોર્ન કરવામાં આવેલા છે કે ભાઈ રાત્રે અગિયાર પછી નોર્મલી કોઈ પણ સારા ઘરના વ્યક્તિ હોય એ ફરતા ન હોય તો આજે તમામ જેટલા પણ એના આવા માલિકો છે એને પણ વોર્ન કરવામાં આવેલા છે અને જે લોકો ત્યાં આવેલા હતા યંગસ્ટર હતા પછી બીજા અમુક મોટી ઉંમરના પણ હતા તમામને આ સમજાવવામાં આવ્યું છે કે ભાઈ આ વસ્તુ જો અગિયાર વાગ્યા પછી બંધ થશે અને આ લોકો ત્યાં નહીં આવે તો યંગસ્ટર જે રાત્રે ફરતા હોય અને કોઈ નશાના રવાડે ન ચડે કોઈ ડ્રગ્સ કે બીજી કોઈ નશાકારક વસ્તુઓનું આ સેવન ન કરે એના માટેનું એક આ અભિયાન છે અને આ અમારી સતત આ પ્રવૃત્તિ ચાલુ રહેશે આ આખું જ જે અભિયાન છે એની અંદર બે પીઆઈ આઠ પીએસઆઈ એસઓજી અને ડીસીબીના અને એસી માણસો એસઓજી અને ડીસીબીના તમામ લોકોએ આ આજે ટોટલ આડત્રીસ જગ્યાએ જુદી જુદી આડત્રીસ જગ્યાએ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે અમને એવી માહિતી હતી કે અહીંયા રાત્રે ડ્રગ્સનું સેવન પણ થઈ રહ્યું છે તો એ બાબતે પણ ચેકિંગ કરવામાં આવેલ છે પરંતુ એવું કંઈ હજી અત્રે મળી આવેલ નથી પરંતુ સતત અમારી આ સર્ચિંગની કાર્યવાહી ચાલુ રહેશે અને જો એવું કોઈ પણ નશાકારક કે ગેર ગેરકાયદેસર જે કાયદાથી પ્રતિબંધિત એવું કંઈ પણ મળશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે